જય દ્વારકાધીશ. હું છું સુભાષસિંહ અને આપ જોઈ રહ્યા છો દેવભૂમિ ન્યૂઝ. સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક વક્તાઓ દ્વારા એલફેલ વક્તાઓ મતલબને જે ભાષણ કરવામાં આવે છે, ક્યારેક શિવજી હોય, ક્યારેક દ્વારકાધીશ હોય, ક્યારેક જલારામ બાપા હોય, તો ખ્યાલ નથી પડતો કે આ લોકોને એ બાબતે ખ્યાલ નથી કે પોતાના સંપ્રદાયની વાહવાહ કરવામાં પડ્યા છે. એ પોતાના સંપ્રદાયની વાહવાહ કરે તેનાથી કોઈને પણ તકલીફ નથી, પરંતુ બીજાના જે આરાધ્ય દેવ હોય અને એમાં પણ જ્યારે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ વિશે કાંઈ પણ અજગતું બોલવામાં આવે ત્યારે દ્વારકાવાસી ચૂપ કેમ રહે? અને તેમની સાથે દ્વારકા જગત મંદિરમાં નિત્યક્રમ સેવા પૂજા કરતા ગુગળી બ્રાહ્મણ વિશે પણ એ લોકો એવા શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું કે તેનાથી જ્ઞાતિજનોને નહીં પરંતુ આમ દ્વારકાવાસીઓને પણ આઘાતની લાગણી જન્મી છે. ગુગળી બ્રાહ્મણ દ્વારા આપણે યજ્ઞેશભાઈ સાથે જોડાયા છે, તેમને પૂછ્યું, યજ્ઞેશભાઈ, જ્યારે આજે આ ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે, શું વિષય છે અને તમારી આગલી રણનીતિ શું હશે?
આજે જય દ્વારકાધીશ. આજ રોજ આપણે જે સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતોશ્રી દ્વારા જે વાણી વિલાસ કરેલો છે એના વિરોધ સ્વરૂપે એક આવેદનપત્ર આપણે પ્રાંત અધિકારીશ્રીને સોંપેલ છે. પ્રથમ આપણે શાંતિપૂર્ણ રીતે આપણો જે અવાજ છે એ મુખ્યમંત્રી સાહેબશ્રી, વડાપ્રધાનશ્રી પાસે પહોંચાડશું. સ્વામિનારાયણ સંપ્રદાય એ મર્યાદિત સંપ્રદાય છે, એના મર્યાદિત ભક્તો છે. દ્વારકાધીશના જે ભક્તો છે એ હજારો છે, લાખો છે, કરોડો છે અને આ હજારો, લાખો, કરોડો ભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડવા જે સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતશ્રીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવેલા છે અને સસ્તી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવા માટે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી શ્રી ગોપાલાનંદજી સ્વામીશ્રી, કથાકાર વક્તા શ્રી રામકૃષ્ણ દાસજી મહારાજ શ્રી દ્વારા જે દ્વારકાધીશ માટે જે શબ્દ પ્રયોગ કરાયો છે અને દ્વારકાધીશને દ્વારકામાંથી ઉઠાવી અને વડતાલમાં બેસાડવા માટેના અવાજ કરેલો છે અને એક એ બંફાટ કહીએ તો એમાં કોઈ શક નથી, કારણ કે દ્વારકાધીશ છે એ દ્વારકાવાસીના હૃદયોમાં છે, દ્વારકા આવનાર હજારો યાત્રીઓના હૃદયમાં છે. દ્વારકા અને દ્વારકા બહાર, ભારત અને ભારત બહાર વસતા તમામ દ્વારકાધીશના શ્રદ્ધાળુઓના હૃદયમાં છે. દ્વારકાધીશ વડતાલમાં છે એ કેવું એ માટે એના માટે વ્યાજબી નથી. દ્વારકાધીશ દ્વારકાના છે. ચાર ધામમાં ધામ દ્વારકાધીશ, સાતપુરીમાં પુરી દ્વારકા નગરી છે અને દ્વારકા દ્વારકામાં જ વસશે. એના હજારો દાખલા આ ભૂમિને મળેલા છે. તમે સૌ જાણો છો, દ્વારકાધીશ હંમેશા સદાય સારા ભક્તોની સાથે રહેલ હોય, એને કોઈ સપનું આવેલું હોય ને દ્વારકાધીશ આવી ગયા હોય એવું માનતા હોય તો એની ભૂલ છે, એનામાં ખોટ છે, એની અજ્ઞાનતા છે. કારણ કે એણે કોઈ એવી કોઈ યુનિવર્સિટીમાં અભ્યાસ નથી કર્યો કે એનું જ્ઞાન આ રીતે એ પ્રદર્શિત કરી શકે. હું માત્ર આટલું જ કહીશ કે એની મર્યાદામાં રહી, એની મર્યાદામાં રહી, એના સંપ્રદાયને એ જે રીતે સાચવી શકતા હોય એ રીતે સાચવે. વધારે પડતા દોઢ ડાપણ ડાયા થવાની જરૂર નથી. એ એની મર્યાદામાં રહી અને એનો ધર્મનો પ્રચાર કરે, એના જે કોઈ ભક્તો છે એને સાચવે. અમે દ્વારકાધીશના છીએ, દ્વારકાધીશ અમારા છીએ. ગુગળી બ્રાહ્મણો આ જીવન દ્વારકાધીશની સેવા કરતા આવ્યા છે, કરતા રહેશું અને આજે પણ કરી રહેલ છે. માટે આ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે કંઈ ઉચ્ચારણ કરવામાં આવેલું છે એ વ્યાજબી નથી, એનાથી એ સંભાળે. અને જો હવે પછી આપણા હિન્દુ દેવી દેવતાઓની વિશે આવા કોઈ ઉચ્ચારણો કરશે તો આપણે આગળ એની વિરુદ્ધ કઈ રીતે કાર્યવાહી કરવી એ અંગેનું એક ફોર્મ્યુલા તૈયાર કરી અને આગળના દિવસોમાં આપને જણાવવામાં આવશે. જય દ્વારકાધીશ. અસ્તુ.
આપણી સાથે ચેતનભાઈ પણ જોડાયા છે. ચેતનભાઈ, તમે તો ભગવાનની એકદમ નજીક સેવા પૂજા કર્યો છે. આ જે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો છે જેના જાણે જે બફાટ કરવામાં આવ્યું છે, દ્વારકાધીશ વિશે બોલવામાં આવ્યું છે, તો ગત દિવસે આપણે જે એક મિટિંગ કરી તેમાં આપણે જણાવ્યું કે જો દ્વારકાધીશ વડતાલ હોય તો સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો દ્વારકા ધ્વજાજી ચડાવવા શું કામ આવે છે, શું કહેશો?
જય દ્વારકાધીશ. પ્રથમ તબક્કે તો હું વાત કરું તો સ્વામિનારાયણ સંપ્રદાયને માત્ર 250 વર્ષ થયા છે, જ્યારે દ્વારકામાં બિરાજમાન દ્વારકાનાથ 5200 વર્ષથી દ્વારકાની અંદર બિરાજમાન છે. અને દ્વારકા ઉપરાંત સમસ્ત ભારત અને સમસ્ત વિશ્વની અંદર ભગવાન દ્વારકાધીશ એના હૃદયમાં બિરાજમાન છે. ભગવાન દ્વારકાધીશે સુવર્ણની દ્વારકા અહીંયા 100 સાલ સુધી પ્રત્યક્ષ રહી અને સુવર્ણ નગરી દ્વારકાને વસાવી છે. દ્વારકાને પોતાની ધર્મનગરી, કર્મનગરી અને મર્મનગરી તરીકે પ્રસ્થાપિત કરી છે. અને આ નગરીના ત્રિવેણી સંગમની અંદર સૌ ભક્તજનો દ્વારકા આવે છે, દ્વારકામાં સ્નાન ધ્યાન કરે છે અને જે કંઈ દાનપુણ્ય કરે છે અને પુણ્યનું ભાથું બાંધે છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના આ લેભાગુ સંતોને અમારી વિનંતી છે કે તમે આવો વાણી વિલાસ કરોમાં. તમારા સંપ્રદાયને તમારે જે રીતે આગળ વધારવો હોય વધારે, પણ ભારત વર્ષના કોઈ પણ દેવી દેવતાને આની અંદર એના તમારાથી નીચા ગણવાનો પ્રયત્ન ન કરો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. આજે સૌ ભક્તજનો, દ્વારકાવાસીઓ, ગુગલી સમાજ દ્વારા સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સાહેબને, વડાપ્રધાન સાહેબને, ગૃહમંત્રી સાહેબને અમે આ તકે વિનંતી કરીએ છીએ કે આના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
આ ગોપાલન સ્વામીએ જે બુક છાપી છે એ બુકની અંદર દ્વારકા વિરુદ્ધની વાતો છે, તો આ તમામ બુકોને પરત ખેંચી અને એની હોળી કરવામાં આવે એવી અમારી માંગ છે. આ સંતોની યોગ્ય સજા થાય એવી પણ અમે માંગણી કરી છે. સૌને જય દ્વારકાધીશ.
આપણી સાથે કપિલભાઈ પણ જોડાયા છે. કપિલભાઈ, જ્યારે આટલો આક્રોશ જે આ દ્વારકા તમામ સમાજોમાં છે, તમે શું કહેવા માગશો?
ભાઈ, આક્રોશ તો હોય જ, કારણ કે આ લોકો પોતાના સંપ્રદાયને સાચવવાની બદલે સનાતન હિન્દુ ધર્મના દેવદેવીઓને પણ પોતાના જે સ્વામિનારાયણ ભગવાન છે એની નીચે માને છે, કે જે 200-250 વર્ષ પહેલાં જ જે પાંડે કરીને જે સ્વામી હતો એને ભગવાન બનાવી દીધા આ લોકોએ, અને આપણા ભગવાન જાણે એના નોકર હોય એ રીતનું આ લોકો વક્તવ્ય આપે છે. આ જરાય યોગ્ય નથી અને આના માટે જ શિક્ષાત્મક પગલાં લેવા બહુ જ જરૂરી છે. અરે તમે જોવો તો ખરી કે તમારી શિક્ષાપત્રીમાં શું લખ્યું છે? કર્તવ્ય દ્વારકા તીર્થયાત્રા યથાવિધિ. તમારા સ્વામિનારાયણ ભગવાન તમે જેને માનો છો એને એમ લખ્યું કે દ્વારકાની યાત્રા યથાવિધિ કરવી, દ્વારકાધીશની જે વિધિ વિધાન છે એ પ્રમાણે યાત્રા કરવી. અને આ લેભાગુ અત્યારના કહેવાતા સંતો જે સંતોની વ્યાખ્યામાં જ નથી આવતા, ખાલી ભગવા કપડાં પહેરી અને પોતાની જાતને સંત કહે છે. આવા માણસો જેમ તેમ એલફેલ બોલે, આ જરાય ચલાવી લેવામાં આવશે નહીં. અને આગળ પણ શિક્ષાત્મક પગલાં જ્યાં સુધી એની ઉપર નહીં લેવાય ત્યાં સુધી અમારા આંદોલનો ચાલુ જ રહેશે. અમે એને વોર્નિંગ આપીએ, વિનંતી કરતા નથી. વિનંતીનો સમય વયો ગયો છે, માફી ચાલશે નહીં. અમારી વોર્નિંગ જ છે કે જો એ સુધરા નથી અને એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં નથી આવ્યા તો ખૂબ મોટે પાયે આંદોલન થશે. અને દ્વારકાધીશના તો લાખો કરોડો ભક્તો છે, તમારા તો ગુજરાતી સિવાય લગભગ કોઈ નથી. જ્યારે પ્રભુ દ્વારકાધીશના પૂરા દેશ નહીં, વિદેશમાંથી પણ દ્વારકાના, ભારતના તમામ પ્રાંતમાંથી દ્વારકાધીશના ભક્તો અહીં આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરીને જાય છે. અને તમે એમ કહો કે વડતાલ જ દ્વારકાધીશ છે, દ્વારકાધીશ નથી. તમે શું બોલો છો જરા વિચારો. તમને આ સંતને આ શોભતું નથી, આ ભગવા કપડાને લજાવો છો અને હિન્દુ ધર્મમાં તમે ફાટા પાડવાની આ તમારી જે કોઈ રીત છે આ જરાય વ્યાજબી નથી, અમે ચલાવી નહીં લે.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી સાથે વત્સલભાઈ પણ જોડાયા છે. વત્સલભાઈને પૂછવા માગશું. વત્સલભાઈ, જેમ કાલ આપણે વાત થઈ કે આ લોકોનો કોઈ આદરમાન નથી, ફક્ત ને ફક્ત તે જે ભગવા કલર પહેરે છે, ભગવા કલરને આપણે નમન કરીએ છીએ. શું કહેશો આજના જે એ લોકોના કહેવાતા સંતો, મહંતો કે કથાકારો જે બની બેઠા છે તે લોકો જે આ ખૂબ જ નિંદનીય કહી શકાય તેવું વાણી વિલાસ કરે છે?
જય દ્વારકાધીશ. સૌ પ્રથમ તો એ સંપ્રદાયે નક્કી કરવાનું છે કે એ સનાતન પરંપરામાં આવે છે કે નહીં. જો સનાતની હોય તો સનાતનના જે 5 દેવી દેવતા છે એમની ઉપાસના એ કરે છે કે નહીં, અને એ પંચદેવ સિવાયના કોઈ પણ દેવી દેવતા છે એ પરમાત્મા નથી, ભગવાન નથી, બ્રહ્મ નથી. ભક્ત હોઈ શકે, શિષ્ય હોઈ શકે. તો એ સંપ્રદાય કેમાં આવે છે એ એમને નક્કી કરવાનું છે. સૌ પ્રથમ તો સ્વામિનારાયણ સંપ્રદાય એ એસેમ્બલ સંપ્રદાય છે. એમની કોઈ સોચ નથી, એમની કોઈ નીતિમત્તા નથી. કોઈ આચાર્ય પરંપરામાંથી એમને થોડું લીધું, કોઈ આચાર્ય પરંપરામાંથી એમને થોડું લીધું, કોઈ આચાર્ય પરંપરામાંથી એમને થોડું લીધું અને બધું ભેગું કરી અને પોતાનો સંપ્રદાય ચલાવે છે. શિક્ષાપત્રીમાં સ્વયં નીલકંઠ વર્ણી જે કહે કે આ રીતથી યાત્રા કરો, આ રીતથી માન સન્માન કરો, આ રીતથી પંચદેવની ઉપાસના કરો, અને એમના જે ગુરુ છે એ જે કહી ગયા, એમના જે શિષ્યો છે એ પોતાની રીતથી અલગ અલગ પુસ્તકો છાપી અને પોતાની લીટી મોટી કરવાને માટે થઈ અને સમસ્ત સનાતન ધર્મના જે આપણા દેવી દેવતાઓ છે, જે આપણી પરંપરા છે, એમને નીચી કરવાનો હીણ પ્રયાસ કરે છે. હું આજે સૌ બ્રાહ્મણો વતી સ્વામિનારાયણ સંપ્રદાયના જે આચાર્યો છે એમને કહેવા માગું છું કે તમે શતાબ્દી વર્ષ, દ્વિશતાબ્દી વર્ષ, મોટા મોટા તાઇફા કરોડો રૂપિયાના ખર્ચે લોકોને ભેગા કરી અને જે કાર્યક્રમો કરો છો એ કાર્યક્રમ બંધ કરી તમારા કહેવાતા સ્વામિનારાયણના જે સાધુઓ છે એમને બધાને ભેગા કરો, 6 બાર મહિના એમને ટ્રેનિંગ આપો અને તમારા સ્વામિનારાયણ જે કહી ગયા છે કે આ કરવાનું છે એમનું એમને સૌપ્રથમ જ્ઞાન આપો કે બીજી બધી પંચાયતો મૂકી, બીજા બધા તાઇફાઓ મૂકી અને આપણે જે મૂળ છે એમનું ધ્યાન રાખો, વાણી વિલાસમાં કાબુ રાખો, નહીતર આ સંપ્રદાય 200 વર્ષથી આ ભૂમિ ઉપર છે, પણ હવે 2 વર્ષની અંદર એમની સમાપ્તિ તરફ જાય છે. આ સમસ્ત હિન્દુ સમાજ, સૌ બ્રહ્મ સમાજની એમને ખુલ્લી ચેતવણી છે કે તમારા એકેય મંદિર અહીં નહીં રહે, તો સમજી વિચારી અને આગળ ચાલો. સૌને જય દ્વારકાધીશ.
વત્સલભાઈ ખૂબ સારી વાત કરી કે જે સંપ્રદાય છે તે સંપ્રદાયના પોતાના નિયમ હોઈ શકે, પોતાની વાવા કરે એમાં કોઈને તકલીફ નથી, પરંતુ જે આપણા દેવી દેવતાઓ કે આરાધ્ય દેવો છે તેમને ક્યારેય પણ નીચા દેખાડી ન શકાય. ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News Dwarka.